ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી થવાની છે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત Gujarat પોલીસ દ્વારા તિરંગા વિતરણનું કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં amdavad પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ અમદાવાદના કલેક્ટર ડીકે પ્રવીણા પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાવાનો છે. ત્યારે અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમાં હાજર રહ્યા હતા અને તે દરમિયાન તેમણે વિજય ચાર રસ્તા ઉપર તિરંગાનું વિતરણ પણ કર્યું હતું.
આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા બે વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને Gujarat રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat ના ખૂને ખૂને, Gujarat ના ગામોથી લઈને શહેરની ગલીઓમાં, મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે. આ વર્ષે બી આઠમી થી પંદરમી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે Gujarat માં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, ચૌદ હજારથી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે. સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે Gujarat પોલીસ દ્વારા, Gujarat પોલીસના ટ્રાફિક પોલીસ દ્વારા Gujarat ના સૌ શહેરોમાં, નગરોમાં સિગ્નલો પર તિરંગા વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.